અને મિત્રો, આજે તો ખરેખર હદ થઈ ગઈ છે, કારણ કે આ માછલાના ઢગલામાંથી નાના છોકરા જેવું પણ માછલું જોવા મળ્યું. મિત્રો, તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો. અને મિત્રો, આ ઢગલો પડ્યો છે ને આ ઢગલાની અંદરથી જ એવું માછલું નીકળ્યું છે કે તમે તેને જોતા જ રહી જવાના છો. અને સાથે મિત્રો, એ માછલાનો રંગ જોઈને તો તમારા પગ નીચેથી જમીન પણ ખસકી જવાની છે. તો મિત્રો, આજના આ નવા વિડીયોમાં તમારા બધાનું દિલથી પણ સ્વાગત છે. અને મિત્રો, તમે એ પણ જાણો છો કે દરિયાની અંદર એક ખજાનો છે કે જે ક્યારેય પણ ખૂટતો નથી, અને આજ તે ખજાનો છે જે તમે સ્ક્રીનમાં પણ જોઈ શકો છો. અને મિત્રો, દરિયાની અંદર આ માછલાનો ખજાનો આટલો મોટો છે કે કોઈ દિવસ પણ ખૂટે જ નહીં. તે સાથે મિત્રો, આ ખજાનાની અંદર ઘણા બધા અવનવા અને રહસ્યમય માછલાઓ પણ જોવા મળે છે. તો મિત્રો, આવા જ માછલાના વિડીયો પણ જો તમને જોવા ગમતા હોય તો અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા નવા નવા વિડીયો પણ તમને બધા જલ્દીથી જોવા મળી શકે. અને સાથે મિત્રો, આ વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને આગળ વધારે લોકો સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરી અને મિત્રો એ લોકો પણ આ રહસ્યમય માછલાની દુનિયાઓને સારી રીતે પણ જોઈ શકે. અને મિત્રો, આપણે જે માછલાની વાત કરવાના છીએ તે માછલું છે આ, અને આ માછલું છે તે નાના માછલાના ઢગલામાંથી પણ નીકળ્યું હતું. અને મિત્રો, આ માછલાની આખી પ્રોસેસ પણ તમને જોવા મળવાની છે કે આ માછલું કઈ રીતે તરે છે અને કઈ રીતે તે શ્વાસ લે છે, તે બધું જ તમને આ વિડીયોમાં જોવા અને જાણવા પણ મળશે. અને મિત્રો, આ બ્લેક કલરના રંગની સાથે સાથે સફેદ ટપકા અને સફેદ લીટાવાળા આ માછલાના નાક અને આંખને પણ તમે સ્પષ્ટ રૂપથી જોઈ શકો છો. અને મિત્રો, એકદમ વિચિત્ર પ્રકારની સાથે સાથે તેનો અંદાજ પણ કંઈક અલગ જ દેખાય છે. અને મિત્રો, આ બધી જોઈને તો એવું લાગે છે કે ખરેખર સમુદ્રની અંદર પણ ઘણા રહસ્યમય જીવો પણ ભરેલા છે. તો મિત્રો, આ રહસ્યમય માછલું પણ તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને મિત્રો, એમ જોવા જઈએ તો નાના છોકરો જેમ સ્માઇલ આપતો હોય તેની જેવું પણ લાગે છે. અને મિત્રો, હુબહુ નાના છોકરા જેવા દેખાતા આ માછલાને વધારે લોકો સુધી પણ મોકલી દેજો, જેથી કરી અને આગળ જોનારા લોકો પણ આ રહસ્યમય માછલાને જોઈ અને એ પણ વિચારતા રહી જાય. તો ચાલો મિત્રો, હવે મળીએ નવા વિડીયોની સાથે, ત્યાં સુધીમાં બધીને જય શ્રી કૃષ્ણ.